પહેલાં તો આપણે ભારત માતા કી જય કરી શરૂ કરીએ. ભારત માતા કી, ભારત માતા કી, ઇન્કલાબ ઇન્કલાબ. હવે સૌપ્રથમ છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ રાધિકાબેન તેમજ છોટાઉદેપુર જિલ્લાના લોકસભાના ઇન્ચાર્જ વિનુભાઈ રાઠવા તેમજ આપણા સરપંચ જે બોરધા ગામના છે મુકેશભાઈ, ઉદયસિંહભાઈ, વિનુભાઈ તેમજ આજુબાજુથી પધારેલા મારા વડીલ મિત્રો અને ભાઈ ભાઈઓ એ આજે અહીંયા પધાર્યા, એ પોતાનો કિંમતી સમય આપીને પધાર્યા. એમને બે હાથ જોડીને પહેલાં હું એમની પાસેથી માફી માગું છું કે અમારા માટે જે સમય કાઢ્યો, અમારું જે આમંત્રણ સ્વીકાર્યું એ બદલ હું તમારો આભારી છું. હવે વાત એ છે, અત્યાર સુધી કોંગ્રેસ અને ભાજપ ચાલી. ભાજપ સરકારે ગુજરાતમાં સત્યાવીસ અઠ્યાવીસ વર્ષનું શાસન છે. આપણી લોક વિધાનસભામાં એક ધારું સાઠ વર્ષથી આપણા એક જ રાજાના ચુંબલમાં આપણે ફસાયેલા છે. હવે આપણે એમાંથી છુટકારો મેળવવાનો છે. ઘણી મોટી મુસીબતો આપણી સામે આવી પડેલી છે. શિક્ષણ આપણું સૌથી કથળી ગયેલું છે. આપણો સમાજને બચાવવો હોય તો શિક્ષણ મહત્વનો મોટો પ્રશ્ન છે. આજે પ્રાથમિક શાળાનું શિક્ષણ તળિયે જતું રહ્યું. દરેકને આ દરેક ભાઈઓની જવાબદારી છે કે શિક્ષણ કેમ કથળી ગયું. આજે આપણો ખેડૂત લાચાર થઈ ગયો. આપણા દેશનો વડાપ્રધાન દેશનો સર્વોચ્ચ વડાપ્રધાન માનવામાં આવે છે. એ દેશની પ્રજાને આજે ખેડૂતોને આંદોલન પર ઉતરવું પડે, એ દેશના વિદ્યાર્થીઓને હડતાલ પર રોડ પર ઉતરવું પડે. જો દેશનો એક દેશના વડાપ્રધાનનું નામ વિશ્વમાં ગુંજતું હોય, એ દેશની પ્રજાનું ના આ હડતાલો કે આંદોલન કરવાની જરૂર ના પડે. એટલે ખાલી વડાપ્રધાને પોતાનું નામ વધાર્યું, ભાજપે પોતાનું નામ વધાર્યું, આમ જનતાને કંઈ કામ થયું નથી. છેલ્લે સુધી આપણે રોડ પર જ ઊભા છે. બે હજાર રૂપિયા જે ખાતામાં આપણા નાખે છે, બધાને ઘણી એવી આશા છે કે મોદી સાહેબે બે હજાર રૂપિયા નાખે છે, વર્ષના ત્રણ હપ્તા કે ચાર હપ્તા જે નાખે છે. પણ એ મોદી સાહેબ અત્યાર સુધી સાંભળ્યું કે ભાજપનો કોઈ મંત્રી કે કેબિનેટ મંત્રી, કોઈ ધારાસભ્ય અમે એકાદ પગાર પગાર લીધો નથી અને અમે ખેડૂતના ખાતામાં પૈસા નાખ્યા છે. સાંભળ્યું તમે અત્યાર લગી કોઈ કે અમે પગાર નથી લેતા અને ખેડૂતોને આપીએ છીએ? મોદી સાહેબને એવું કહેવામાં આવે છે કે એ એક સ્ત્રીહીન માણસ છે, તો એ કોઈ પણ એનું કુટુંબ નથી, એનો પરિવાર નથી, છતાં પણ આટલું એક પગાર પણ ચૂકતો નથી. એ એને શેની જરૂર છે પૈસાની?
આપણે તો બધા સંસારી છે. આપણે દરેકને ઘરે ત્રણથી ચાર બાળકો છે. આપણે ભણવા માટે છોકરાઓને ફી ભરી નથી શકતા પ્રાઇવેટ સ્કૂલોમાં. સરકારી સ્કૂલો તો એકદમ કથળી ગયેલી, ધર્મશાળાઓ બની ગઈ ભારત ભાજપ સરકારની, એમના હડ્ડા થઈ ગયા. તો આ બધું હવે આપણે વિચારવા જેવું છે. અને એક જ વિકલ્પ આપણી પાસે, આમ આદમી પાર્ટી સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. તમે બધા આટલા મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા, એક જણ આવ્યો એ તમે દસ જણને જોડો. અને હવે આપણો પાછલો વિકલ્પ એક જ વિકલ્પ છે, આમ આદમી સિવાય બીજો આપણો કોઈ ઉદ્ધાર છે નહીં. જ્યાં જુઓ ત્યાં આપણું ભ્રષ્ટાચાર થાય છે, કોઈ પણ જગ્યા પર જાઓ ભ્રષ્ટાચાર થાય છે. આપણો ખેડૂત આજે બિલકુલ નીચલી કક્ષાએ જતો રહ્યો. આજે ખેડૂતો હજુ આજ સુધી ખેતી નથી કરેલી, આપણું કોઈ સર્વે કરવા નથી આવેલું. શું કરશું આપણે આગલા દિવસોમાં? ખેડૂતો આપણી પાસે, સરકારે આપણી પાસે ટેક્સ ઉઘરાવે છે, ખાતરના ડબલ પૈસા લઈ લે છે. શું કરીશું? આપણા ખેતરો નવરા પડી ગયા. હું ખેતી પકવું ને આપણે આગળના છોકરાઓને ભણાવશું કે એમની ફી ભરું કે આપણું ગુજરાન ચલાવશું? આ મોટા મોટી સમસ્યા છે ભાઈઓ. કંઈક કરવું હશે તો આપણી પાસે એક જ વિકલ્પ છે, આમ આદમી પાર્ટી સાથે જોડાવો, આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરો, આમ આદમી પાર્ટીને વિજય બનાવો. કોઈ પણ ઉમેદવાર હોય એનો પક્ષ પાર્ટી કરશો નહીં, નાત જાત બધું ભૂલી અને આપણે એક જ વિચારધારા સાથે એક જ પરિવારના સભ્ય છે એવું રાખી અને આપણે આમ આદમી પાર્ટી સાથે જોડાઈને આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરીને આમ આદમી પાર્ટીનો કોઈ પણ ઉમેદવાર છે એને વિજય બનાવો. અહીં મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.